હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું સુરતનો ખૂબ જ ફેમસ એવો સુરતી લોચાની રેસીપી. તો ચલો, પરફેક્ટ માપ સાથે રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સુરતી લોચો બનાવવા માટે મેં અહીં 1 કપ ચણાની દાળ, અડધો કપ ચોખાના પૌવા અને 1/4 કપ જેટલી અડદની દાળ લીધી છે. અત્યારે આપણે ચોખાના પૌવાને સાઈડમાં લઈ લેશું અને એક મોટા વાસણમાં અડદની દાળ અને ચણાની દાળ બંનેને સાથે પલાળી દેવાની છે. તો અહીં સૌપ્રથમ હું પહેલાં તો પાણીથી એને સાફ કરી લઈશ. તો અહીં પાણીથી સાફ કરી લીધા બાદ હવે આપણે ફરીથી એમાં પાણી ઉમેરી અને આ દાળને 5થી 6 કલાક માટે પલાળી દેવાની છે. તો હું અત્યારે આ દાળને રાતે પલાળી રહી છું, તો હું આખી રાત આ દાળને પલાળી દઈશ. હવે સવારે હું દાળને ચેક કરીશ તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે આ દાળની સાથે જ સાથે મેં 15થી 20 મિનિટ પહેલાં પૌવાને પણ પલાળી દીધા હતા અને હવે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરવાની છે. તો હવે અહીં મિક્સર જારમાં આપણે 2થી 3 ચમચા જેટલી પલાળેલી દાળ લેશું અને એની સાથે જે આપણે પૌવાને પલાળીને રાખ્યા હતા એ પણ 1 ચમચા જેટલા ઉમેરી દઈશું. અને ગ્રાઇન્ડ કરતી વખતે આપણે અહીં એક મોટો ચમચો જેટલું, એટલે કે 1/4 કપ જેટલું ખાટું દહીં ઉમેરવાનું છે અને એની સાથે થોડું પાણી ઉમેરી અને આ બધી જ વસ્તુને હવે ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મેં અહીં એકદમ બારીક પીસ્યું છે. તો આ રીતનું આપણે બેટર છે બનાવવાનું છે. તો હવે આપણે અહીં એક મોટા વાસણમાં આને લઈ લેશું અને આ જ રીતે જે વધેલી દાળ અને ચોખાના પૌવા છે એમાં પાણી અને દહીં ઉમેરતા જઈને આ રીતે બેટર છે એ પીસતા જવાનું છે. તો અહીં લગભગ 2થી 3 બેચમાં બધી જ દાળ ચોખાના પૌવા છે પીસાઈને તૈયાર થઈ ગયા છે. અને હવે આ બેટરમાં આપણે 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરવાની છે. તમે જ્યારે પણ લોચો અથવા તો ઢોકળા બનાવતા હોય ત્યારે એ બેટરમાં, જ્યારે બેટર તમે બનાવો ત્યારે જ એમાં હળદર ઉમેરી દેવી અને સારી રીતે મિક્સ કર્યા બાદ જ એને આથો રાખવા માટે રાખો. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે અહીં બેટરમાં સારો આથો આવે એની માટે આપણે આ બેટરને 7થી 8 કલાક માટે રાખવાનું છે અને જો શિયાળો હોય તો તમે કોઈ પણ ગરમ જગ્યાએ એને રાખી શકો. તો 7થી 8 કલાક પછી આપણે ચેક કરીશું. તો 7થી 8 કલાક પછી આપણે બેટરને ચેક કરીશું. તો અહીં ચમચા વડે હું તમને દેખાડું તો એકદમ સરસ આથો આવ્યો છે. આથો સરસ આવે એટલે જે આપણું બેટર છે એ થોડું હળવું થઈ જાય છે અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. જો તમારું ખીરું છે થોડું જાડું હોય તો તમારે એમાં થોડું પાણી એડ કરી દેવાનું, કારણ કે લોચો છે એકદમ સોફ્ટ અને પતલા લેયરમાં બનતો હોય છે. તો અહીં મારે પાણી નાખવાની જરૂર નથી, પણ જો બેટર છે તમારું થીક હોય તો તમે થોડું પાણી એડ કરી શકો. હવે આપણે અહીં 4થી 5 ચમચા જેટલું બેટર છે એક વાસણમાં લઈ લેશું, જેનાથી એક પ્લેટ જેટલો લોચો બનશે. અને ત્યારબાદ અહીં આપણે 1 ટેબલ સ્પૂન જેટલી તીખા આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને ત્યારબાદ સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ થઈ ગયા બાદ હવે આપણે સૌથી છેલ્લે અહીં ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ. અહીં તમે બેકિંગ સોડા પણ એડ કરી શકો, પણ ઈનો ફ્રૂટ સોલ્ટનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડા લીંબુનો રસ. અને હવે બેટરને 1થી 2 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં સારી રીતે ફેટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ ફ્લફી અને લાઇટ કલરનું થઈ ગયું છે. અને હું તમને ચમચા વડે એની કન્સિસ્ટન્સી પણ બતાવી દઉં તો આ ટાઈપની કન્સિસ્ટન્સી થવી જોઈએ. હવે આપણે અહીં તેલથી કોઈપણ ગ્રીસ કરેલી પ્લેટમાં આ બેટરને લઈ લેશું અને એના ઉપર આપણે થોડું લાલ મરચું છાંટી દેવાનું અને ત્યારબાદ અહીં એને 15થી 20 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરવાનું છે. અહીં મેં પાણી પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને એને 15થી 20 મિનિટ માટે સ્ટીમ કરવા માટે રાખી દઈશું. જ્યાં સુધી સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે લોચા માટેની ચટણી બનાવીએ. ચટણી બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલી ફ્રેશ કોથમીર અને એક મોટો ટુકડો આદુનો લીધો છે. ત્યારબાદ અહીં 2 મરચાં છે જેને રફલી ચોપ કરીને એડ કરી દઈશું. આ મરચાં મોળા છે, તમે અહીં તીખા મરચાં વાપરવા હોય તો પણ વાપરી શકો. ત્યારબાદ આદું લીધું હતું, એના પર આવી રીતે મોટા મોટા પીસીસમાં કટ કરીને એડ કરી દઈશું. આ ચટણી ખાટી મીઠી લાગે એની માટે 1 ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અને ત્યારબાદ ચટણીમાં બાઇન્ડિંગ સારું આવે એટલા માટે લોચાની ચટણીમાં થોડું ખમણ ઉમેરાતું હોય છે, તો એ ઉમેરી દઈશું. જો તમારી પાસે આ ન હોય તો તમે ગાંઠિયા પણ ઉમેરી શકો અને ગાંઠિયા પણ ન હોય તો તમે સિંગ પણ ઉમેરી શકો. હવે સૌથી છેલ્લે આપણે આખું જીરું છે એ ઉમેરી દઈશું અને ત્યારબાદ થોડું પાણી એડ કરી અને આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો આપણી આ લોચાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ટેક્સચરવાળી બની છે. તો હવે આપણે લોચા ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો પણ બનાવી લઈએ. તો એની માટે 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, 1 ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર, 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું. આ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું તો આપણું આ લોચા ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો પણ તૈયાર થઈ ગયો. તો આપણી પાસે ચટણી અને મસાલો છે એ બંને રેડી છે અને જ્યાં સુધી આ બનાવ્યું ત્યાં સુધીમાં આપણો લોચો પણ સ્ટીમ થઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો છરીની મદદથી ચેક કરીએ તો છરી એકદમ સાફ આવે છે, એનો મતલબ કે લોચો પરફેક્ટલી સ્ટીમ થઈને તૈયાર છે. તો આપણે એને લઈ લેશું અને ગરમા ગરમ એને સર્વ કરીએ. તો આ લોચાને આપણે તવીથાની મદદથી કાઢીએ તો એકદમ ઇઝીલી નીકળી પણ જાય છે અને તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યો છે.
અને થાળીમાં પણ ચીપક્યો નથી. તો બસ હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું અને ત્યારબાદ એના ઉપર થોડું સિંગતેલ, જો તમે સિંગતેલ પસંદ ન કરતા હોય તો એના ઉપર મેલ્ટેડ બટર પણ એડ કરી શકાય. ત્યારબાદ થોડો લોચાનો મસાલો, ઝીણી સમારેલી ડુંગળી અને સેવથી એને ગાર્નિશ કરી લેશું અને એની સાથે લોચાની ચટણી છે પીરસાતી હોય છે. તો એકદમ સરળ રીતથી બની જતો આ સુરતી લોચાની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.